કે રાજ્યમાં આજથી શરૂ થઈ રહ્યો છે નવો વાવાઝોડા સાથેના વરસાદનો રાઉન્ડ. મિત્રો, આજે થઈ છે વીસમી મે અને મંગળવારની ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આજના આ વિડીયોને મિત્રો અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં તમે જોઈ શકો છો અરબી સમુદ્રના કાંઠાથી લઈ મહારાષ્ટ્રના દરિયાના કાંઠામાં વાદળોના તીવ્ર વીજળીના કડાકા અને ભડાકાવાળા વાદળો બની ચૂક્યા છે. આવનારી કલાકોની અંદર ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે ને જાણીશું કે મિત્રો આજ બપોર પછી સાંજ અને મોડી સાંજ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં જોવા મળી શકે છે તીવ્ર કડાકા અને ભડાકા સાથેનો વરસાદ. એટલું જ નહીં મિત્રો, આ વરસાદી રાઉન્ડની અંદર તો અરબી સમુદ્રની અંદર મિત્રો વાવાઝોડું બનવાની સંભાવના છેવાઈ રહી છે ને જેમની અંદર આ વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો અત્યારથી જ સાગર ખેડૂઓ અને ગુજરાતના ખેડૂઓને એલર્ટ આપી દીધું છે. સાવચેત રહેવું પડશે. અરબ સાગરનું વાવાઝોડું આપણે જાણીશું બન્યા પછી કઈ દિશા તરફ લેન્ડફોલ કરશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાત કરી છે કે અમુક વિસ્તારોની અંદર તો વાવાઝોડાના કારણે સોથી લઈને દોઢસો કિલોમીટરના પણ પવનો આ વાવાઝોડામાં ફૂંકાશે. આ તમામ આગાહીઓની વચ્ચે મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ અત્યારે લેટેસ્ટ આગાહીઓ આપવામાં આવી છે, જેની અંદર જાણીશું કે કયા જિલ્લાની અંદર આપવામાં આવ્યું યલો ઓરેન્જ એલર્ટ. યુરોપિયન અને અમેરિકન મોડલો તરફથી પણ વાવાઝોડાને લઈને ચોંકાવનારી અપડેટો આવી રહી છે. આ તમામ અપડેટો એક પછી એક મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર અમે તમને બતાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ભારતના દક્ષિણી ભારતના તટીય વિસ્તારોથી લઈ અને મધ્ય ભારત સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે સક્રિય બની છે, જેમાં પણ અરબી સમુદ્રની અંદર અત્યારે જોઈ શકો છો બેંગ્લોરથી ગોવાના કાંઠાના ભાગોમાં તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેની વરસાદની ગતિવિધિ શરૂ છે ને જોઈ શકો આ વરસાદી સિસ્ટમના વાદળાઓ અત્યારે ગુજરાતના મુંબઈ સુધીથી લઈ દક્ષિણી ગુજરાત, આ સાથે જ સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર જોવા મળી રહ્યા છે ને હવે પછીની કલાકોમાં ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર તો જોવા મળી શકે છે ભારે વરસાદ. આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે ચોમાસું શ્રીલંકાના ભાગોથી પણ આગળ વધી કેરળથી લગભગ પંચોતેર કિલોમીટર દૂર અત્યારે હિન્દ મહાસાગરની અંદર પહોંચી ચૂક્યું છે. માલદીવ્સના ભાગો હોય, બંગાળની ખાડીના ભાગોને મ્યાનમાર સુધી મિત્રો નૈઋત્યના પવનો આવી પહોંચ્યા છે. ત્યારે જાણીશું ગુજરાત રાજ્યની અંદર મિત્રો આવનારા દિવસોમાં વાવાઝોડું આવશે તો શું વાવાઝોડું આ ચોમાસાની ગતિને મંદ પાડી શકે છે? આ તમામ અપડેટો મેળવીએ પહેલાં તો અત્યારે આવી રહેલા મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના લેટેસ્ટ વરસાદની આગાહીના અને ગુજરાત હવામાન અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આજે ખાસ બપોર પછી સાંજ અને મોડી સાંજથી રાત્રિની આગાહીના જે નકશાઓ રજૂ કર્યા તે તો તમે જોઈ શકો છો કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે વીસમી મેના દિવસનો જે ગુજરાતનો આગાહીને લઈ એલર્ટવાળો નકશો જાહેર કર્યો છે, જેની અંદર મિત્રો આપણા ગુજરાત રાજ્યની અંદર આજે રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના તારીખનો રેનફોલ ફોરકાસ્ટ તમે જોઈ શકો ગુજરાતના, તો બીજી તરફ ભારતના તમામ રાજ્યોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગે કરી છે. આ સાથે જ જોઈ શકો છો મહારાષ્ટ્રના ભાગોમાં તો અતિ ભારે વરસાદ, તો બીજી તરફ બેંગલવી કર્ણાટકના વિસ્તારોમાં તો અત્યંત ભારે વરસાદના રેડ એલર્ટ પણ લાગી ચૂક્યા છે અને ધીમે ધીમે આ કર્ણાટક અને મહારાષ્ટ્રવાળી વરસાદી સિસ્ટમ આપણા ગુજરાત ઉપર આવશે. અને તમે જોઈ શકો એકવીસમી મેના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદની આગાહી. આવતીકાલે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધી શકે છે, તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી આઈએમડી તરફથી આપવામાં આવી છે. જોકે હજુ આવનારા દિવસોની અંદર ને આજે ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈ કોઈ ભારે એલર્ટ આપવામાં નથી આવ્યું, પરંતુ ગુજરાત રાજ્યની અંદર આજથી વરસાદની ગતિવિધિ શરૂ થઈ જશે. અને તમે મિત્રો જોઈ શકો બાવીસમી મેના દિવસે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આપણા ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને લાગુના કેટલાક ઉત્તરી ગુજરાતના ભાગોમાં બાવીસમી મેના દિવસે ભારે વરસાદનું યલો એલર્ટ અત્યારથી જ આપી દેવામાં આવ્યું છે. હવે પછી જેમ જેમ મિત્રો બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ, પચીસ તારીખ એમ આવતી જશે તેમ ગુજરાત રાજ્યની અંદર વરસાદ, વાવાઝોડું, આ સાથે જ મિત્રો ભારેથી અતિ તો અત્યંત ભારે વરસાદના પણ સિગ્નલો આવી શકે. આ સાથે જોઈ શકો છો ત્રેવીસમી મેના દિવસે સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આઈએમડી તરફથી આપવામાં આવ્યું છે. તો ભારતના લગભગ મોટા ભાગના તમામ રાજ્યોની અંદર આવનારા દિવસોમાં મિત્રો ભારે વરસાદના એલર્ટો રહેશે. મહારાષ્ટ્ર ઉપર દરિયાના કાંઠાના ભાગોની અંદર મિત્રો એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનશે, જે ધીમે ધીમે લો પ્રેશરમાંથી ડિપ્રેશન તો અમુક ડીપ ડિપ્રેશનની કેટેગરીમાંથી વાવાઝોડામાં પણ પરિવર્તિત થઈ શકે. અને જેને લઈને તમે જોઈ શકો છો મિત્રો ચોવીસમી મેના દિવસે ગુજરાત રાજ્યના લગભગ તમામ ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગે અત્યારથી જ આપી દીધું છે. એટલું જ નહીં, પચીસમી મેના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની સંભાવના રહેશે ને જેને લઈ જોઈ શકો છો પચીસમી મે દરમિયાન પણ ભારતીય હવામાન વિભાગ તરફથી વરસાદની એલર્ટ આપવામાં આવ્યું. હવામાન વિભાગ તરફથી મિત્રો આજે ખાસ કરીને બપોર પછી સાંજ તો મોડી સાંજથી રાત્રિ સુધીની અંદરનો આગાહીનો નકશો, જેમાં સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે ત્રણ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેની વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તો દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, નવસારી, વલસાડથી લઈ પૂર્વ ગુજરાતના મિત્રો મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે. તો વધુમાં એકવીસમી મેના દિવસનો પણ તમે આગાહીનો મેપ જોઈ શકો છો. સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારો વધી રહ્યા છે ને જેમાં એકવીસ તારીખે રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તો દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર મિત્રો ગાજવીજ સાથેનો જોવા મળી શકે વરસાદ. ઉત્તરીય પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદના ભાગોમાં પણ વરસાદની આગાહી રહેશે. તો આ સાથે જ બાવીસમી મેના દિવસે તો વરસાદની તીવ્રતા વધશે અને તમે જોઈ શકો છો બાવીસ તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર રાજ્યના વિસ્તારો વધી શકે છે તીવ્રતા સાથે વરસાદી. આ સાથે જ ચોવીસ તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું સિગ્નલ રહેશે. ત્રેવીસ તારીખના દિવસે મધ્ય પૂર્વ ગુજરાતના તમામ, દક્ષિણી ગુજરાતના તમામ અને સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો ભાવનગર, અમરેલી, તો જૂનાગઢની અંદર પણ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળે. આ સાથે જ ચોવીસમી મેના દિવસે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે, જેમાં જોઈ શકો છો કચ્છના, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, આ સાથે અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર સુધીના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના પણ તમામ દ્વારકા, જામનગર, પોરબંદર, ભાવનગર, રાજકોટથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી રહેશે ને મિત્રો તમે મેઘગર્જના સાથે આ વરસાદ જોવા મળી શકે તે જોઈ શકો છો. ગુજરાત હવામાન વિભાગે મિત્રો એકવીસમી મે પછી ગુજરાતની અંદર જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને લાગુના ઉત્તર પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મિત્રો એકવીસ તારીખે ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ, તો અમુક વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની સાથે વાવાઝોડા સાથે વરસાદ જોવા મળે તેવી આગાહી કરી હવામાન વિભાગે. બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ અને જોઈ શકો ચોવીસ તારીખે તો ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર કે જ્યાં ચાલીસથી સાઠ કિલોમીટરની ઝડપના પવનો સાથે વાવાઝોડાની સાથે મિત્રો તીવ્ર મેઘ ગર્જના સાથેના વરસાદની સંભાવના. અને મિત્રો પચીસ તારીખ સુધીનું અત્યારે હવામાન વિભાગે પ્રેડિક્શન આપ્યું છે, જેમાં જોઈ શકો કચ્છ, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, અમદાવાદના પંથકોની અંદર છૂટાછવાયા સ્થળોમાં હળવી મેઘ ગર્જનાની સાથે ભારે વરસાદ, તો અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો કમોસમી માવઠું જોવા મળે. તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો બપોરના સમયગાળા પછી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓના વાતાવરણમાં આજે ભારે પલટો આવી શકે છે.
જોકે છૂટો છવાયો પલટો હશે, પરંતુ જોઈ શકો છો એક વાગ્યાના સમયગાળા પછીથી લઈ અને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી લઈ દક્ષિણી ગુજરાતના ડાંગ, વલસાડ, નવસારી, તાપી, વ્યારા, નર્મદા સુધીના પંથકો હોય તો મધ્ય પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર, આ સાથે જ દાહોદ સુધીના પંથકોની અંદર વાતાવરણીય પલટો આવી શકે છે. મિત્રો જોઈ શકો છો સાંજના સમયગાળા આજુબાજુ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે ગીર સોમનાથ, અમરેલી, આ સાથે જૂનાગઢના રાજકોટ સુધીના પંથકો હોય તો બીજી તરફ રાજકોટના જામનગર, જૂનાગઢ વચ્ચેના પંથકોના છૂટાછવાયા વિસ્તારોની અંદર તીવ્ર મેઘગર્જનાવાળા વાદળો બને અને જેના કારણે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે છે. આજે જોઈ શકો છો મહારાષ્ટ્ર, કર્ણાટકના ભાગોમાં ભારતીય હવામાન વિભાગે અમુક ભાગોમાં અતિ ભારે તો અમુક ભાગોની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી આપી છે, કારણ કે ત્યાં સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે રચાવાની તૈયારી છે ને જે સર્ક્યુલેશન ધીમે ધીમે અરબી સમુદ્રમાં આવ્યા પછી મિત્રો વાવાઝોડાની અંદર પણ પરિવર્તિત થવાની સંભાવના છે અને જેના કારણે ગુજરાતનો વારો પડી શકે. તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો સાંજના સમયગાળાથી લઈ અત્યારે જોવા જઈએ આગાહીની અંદર તો મધ્ય ગુજરાત એ લાગુના સૌરાષ્ટ્રના જે સુરેન્દ્રનગર, આ સાથે અમદાવાદના બોટાદ સુધીના પંથકો હોય, ખંભાતના અખાત આજુબાજુના જે કાંઠાના ભાગો છે અને જોઈ શકો છો વધુ નર્મદા, તાપી, વ્યારા, ડાંગ, આ સાથે જ રાજપીપળા સુધીના પંથકોના છૂટાછવાયા વિસ્તારો હોય કે ત્યાં આજે મેઘગર્જના સાથેની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. આ સાથે જ તમે મિત્રો જોઈ શકો છો એકવીસમી મેના દિવસે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે કે જ્યાં વરસાદની તીવ્રતા વધી રહી છે તો વિસ્તારો પણ વધી રહ્યા છે. સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, બોટાદ, અમરેલી, જૂનાગઢ તો આ સાથે જ વડોદરા, ભરૂચ, નર્મદા, રાજપીપળા, છોટાઉદેપુરના ભાગોની અંદર ભારે વરસાદની શરૂઆત થઈ જાય. આ સાથે જ જોઈ શકો ભાવનગર, ગીર સોમનાથ, અમરેલીના છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળે તો બાવીસમી તારીખે પણ ગુજરાત રાજ્યના એ જ સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને લાગુના મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને બપોરથી સાંજના સમયગાળા દરમિયાન આ વરસાદની ગતિવિધિ જોવા મળે છે ને જેમાં તમે જોઈ શકો ત્રેવીસ તારીખે પણ ગુજરાતના એ જ સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં આ તીવ્રતા ત્રેવીસ તારીખે જોવા મળે. તો ચોવીસ તારીખે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર વધુ વિસ્તારો વધી રહ્યા છે. દક્ષિણ ગુજરાત તો સૌરાષ્ટ્ર અને કચ્છના વાતાવરણમાં પણ ચોવીસ તારીખે મિત્રો આવી શકે છે વાતાવરણીય પલટો. આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર હવે પછી ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધતી જશે અને હવે પછી ખાસ આપને જણાવી દઈએ તો અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાને લઈને પણ સંભાવનાઓ ઊભી રહી છે.
વાવાઝોડાને લઈને અપડેટ મેળવીએ તો મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર, એમાં પણ અત્યારે મહારાષ્ટ્ર અને કર્ણાટક લાગુના વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનવાના મોડમાં છે. અમે અહીં તમને મોડલના આધારે જણાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, ખાસ કરી અને ત્રેવીસમી મેના દિવસે મિત્રો અરબી સમુદ્ર, મુંબઈ અને ગોવાના કાંઠાના ભાગોમાં એક યુએસસી એટલે કે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ રહી છે. અરબી સમુદ્રના તાપમાનને લઈ અને આ સાથે જ અરબી સમુદ્રના ભેજને ખેંચતું ખેંચતું આ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ મિત્રો ચોવીસ તારીખે લો પ્રેશરમાંથી ડિપ્રેશનની કેટેગરીમાં મજબૂત એક સાથે થઈ જશે. અને જોઈ શકો છો મિત્રો, આ સિસ્ટમ પચીસમી મેના દિવસે ચોવીસ અને પચીસ તારીખ આજુબાજુ ગુજરાત અને મહારાષ્ટ્રના દૂરના અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ મિત્રો વાવાઝોડાની અંદર પરિવર્તિત થાય તેવી સંભાવનાઓ હવે બની રહી છે. તમે જોઈ શકો છો, ધીમે ધીમે આ સિસ્ટમ મજબૂત બનતી બનતી ઓમાન અને ગુજરાતના વચ્ચેના અરબી સમુદ્રના કાંઠા સુધી જાય તેવી સંભાવના જોવા મળી રહી છે. ત્યાર પછી મિત્રો જોઈ શકો છો, અઠ્યાવીસમી મે આજુબાજુ આ સિસ્ટમ અરબી સમુદ્રમાંથી ફરી ટર્ન મારી અને ગુજરાતના નજદીકના દરિયાના કાંઠાના ભાગોમાં આવી શકે છે. આથી આવનારા દિવસોની અંદર મિત્રો આ વાવાઝોડું કેટલા કેટેગરી સુધીનું મજબૂત થાય તે જોવાનું રહેશે, કારણ કે આ વખતે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે અને સાવચેતી ખાસ રાખવી પડી શકે. જોકે હજુ આ વાવાઝોડું બન્યું નથી, એમના લેન્ડફોલને લઈને મિત્રો કહી ન શકાય, પરંતુ અત્યારે મોડલો આ જ વાવાઝોડાને ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં લેન્ડફોલ થાય તે પ્રમાણે બતાવી રહ્યા છે અને આ વખતે ગુજરાતવાસીઓએ ફરી સાવચેતી રાખવી પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો ખેડૂતોને લઈ તો સાગર ખેડૂતોને પણ સાવચેત કર્યા છે અને ખાસ માલઢોરોને પણ સાચવવાની વિનંતી કરી છે, તે પણ જોઈએ. વાવાઝોડાની આગાહી કરીને જેમાં તેમણે જણાવ્યું મિત્રો કે મુંબઈ અને ગોવાના દરિયાની વચ્ચે એક સિસ્ટમ બની રહી છે. બાવીસમી તારીખથી આ સિસ્ટમની અસર આપણા ગુજરાત રાજ્યની અંદર પણ વધુ નોંધાવા લાગશે. એમણે કહ્યું કે ચોવીસ તારીખથી લઈ અને અઠ્યાવીસમી તારીખની વચ્ચે ક્રમશઃ આ સિસ્ટમ મજબૂત બનતી જશે અને ત્રેવીસથી ચોવીસ તારીખની વચ્ચે આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ શકે છે. અંબાલાલ પટેલે મિત્રો વાવાઝોડાની અંદર પવનની ઝડપ જણાવતા કહ્યું કે સો કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે તો ક્યારેક દોઢસો કિલોમીટરની ઝડપના પણ પવનો ફૂંકાઈ શકે છે. અરબ સાગર વલોવાશે, ઊંચા મોજા દરિયામાં ઉતરશે તો દરિયાના ખેડૂતોને સાવચેત રહેવા માટે અંબાલાલ પટેલે કહ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે આ વાવાઝોડાની અસર ગુજરાતના દક્ષિણી ગુજરાતથી ધીમે ધીમે આગળ વધતી જશે અને કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે ભારે પવન અને આંધી વંટોળ સાથે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
અમુક ભાગોની અંદર દક્ષિણી ગુજરાતમાં જળબંબાકારની પણ સ્થિતિ ઊભી થઈ શકે છે. કેટલીક નદીઓની અંદર સામાન્ય પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે. તો દક્ષિણ ગુજરાત બાદ આ વરસાદ ધીમે ધીમે મધ્ય ગુજરાતના ભાગોમાં, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને વેરાવળના ભાગોમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના આ વાવાઝોડાના કારણે અંબાલાલ પટેલે કરી છે. તો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદની સંભાવના. વધુમાં તેમણે મધ્ય ગુજરાતના વડોદરાથી લઈ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ હોય, પંચમહાલ, દાહોદથી દક્ષિણી ગુજરાતની અંદર વધુ સંભાવના અને જેમાં દક્ષિણ ગુજરાતની અંદર તો વરસાદ જાણે ખબર કાઢે તે પ્રકારની આગાહી અંબાલાલ પટેલે કરી. આ વાવાઝોડાના લેન્ડફોલને લઈને પણ આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું કે વાવાઝોડાના માર્ગને લઈ વાવાઝોડાનું લેન્ડફોલ ક્યાં થાય તે તો વાવાઝોડું બન્યા પછી જ ખબર પડે. તેમણે સંભાવના વ્યક્ત કરી છે તેમ છતાં કે ભારતના પશ્ચિમી ઘાટના ભાગોની અંદર આ વાવાઝોડું ત્રાટકી શકે છે. મુંબઈના ભાગોમાં વાવાઝોડું ત્રાટકવાને લઈને તેમણે સંભાવના કરી છે. અત્યારે જોકે તેમણે કહ્યું કે પહેલાં સંભાવના હતી કે આ વાવાઝોડું ઓમાન તરફ ફંટાય, પરંતુ હવે ભારતના પશ્ચિમી ઘાટના ભાગો એ પછી ગુજરાત હોય, મુંબઈ હોય, કર્ણાટક કે ગોવા હોય તે ભાગોની અંદર વાવાઝોડાનું લેન્ડફોલ થઈ શકે. અને તેમણે મુંબઈના ભાગોની અંદર લેન્ડફોલ થવાની આગાહી કરી છે, પરંતુ એ પહેલાં ગુજરાતના લોકોએ વાવાઝોડાની ભયાનકતા અને દરિયાના કાંઠાના ભાગોમાં તે સમયગાળા દરમિયાન સરકાર ભયજનક સિગ્નલો પણ લગાવશે. ખેડૂતોને ખાસ સાવચેત રહેવા માટે વિનંતી કરી છે, કારણ કે અતિ ભારે વરસાદના કારણે, આ ધાબડિયા વરસાદના કારણે બીવાર બિયારણ વાવ્યું હોય તો તે ધબડાવવાની ભીતિ રહેતી હોય છે. વાવાઝોડાની અસર પૂર્ણ થાય પછી વરાપ મળે ત્યાર પછી જ વાવણી કરવા માટે વિનંતી કરી છે, કારણ કે આ વાવાઝોડાની અંદર વૃક્ષો ધરાશાયી થશે, વીજપોલો ધરાશાયી થશે. અને ખાસ મિત્રો તેમણે માલ ઢોરોને વાડામાં રાખવા માટે સાવચેત અને સુરક્ષિત રહેવા માટે વિનંતી કરી છે, કારણ કે ઘેટા બકરાઓ આ સમયગાળા દરમિયાન સ્થિર રહી શકતા નથી. આથી વાડામાં પૂરી દેવા માટે તેમણે વિનંતી કરી છે. ઉનાળુ પાકો જળમગ્ન થઈ શકે છે. વધુમાં તેમણે કહ્યું કે આ અચાનક અણધાર્યો વરસાદ આવશે અને સમગ્ર લોકોએ કાળજી રાખવી પડશે અને ખેડૂતોએ ખાસ જાગૃત રહેવા માટે મિત્રો આ વાવાઝોડાને લઈ અત્યારથી જ અંબાલાલ પટેલે સાવચેતી આપી.